અને રૂપાલા એવું કહેતા હોય કે આ નાની મોટી વાત છે આ નાની મોટી વાત હોત ને તો પર રાજકોટ ખાતે લાખો ક્ષત્રિય ભેગા ના થયા હોય તો નાની મોટી વાત હોત તો એટલે હજુ ભાઈ બોલો ભૂલ કરે છે રૂપાલાજી જેટલું બોલશે એટલું ડેમેજ થશે એટલો આક્રોશ વધશે શું મીડિયાના મિત્રો પણ તમે પણ એક નાગરિકો છો તમે કહેશો આ નાની મોટી વાત છે અચ્છા કિરીટ પટેલ બોલ્યા કંઈ નાની મોટી વાત છે લુલા લુલી લંગડી બેરી બોબડી હાથડી આ તો માતૃશક્તિનું અપમાન છે એટલે એક જૂઠને છુપાવવા માટે જૂઠની પરંપરા ચાલી રહી છે અને હજુ ઘણું બધું આવશે જેમાં હવારથી ચાલુ કરી દીધું કે સંકલન સમિતિ ભાજપમાં જોડાઈ જશે સંકલન તો હું તો આજે માણસામાં એક બે હજાર લોકોનું અમારું એક દિલવાડ ગામ છે ત્યાં રામજી મંદિરમાં ધ્વજારોહણનો કાર્યક્રમ હતો હું તો ત્યાં હતો તો ભાજપમાં કોણ જોડાઈ ગયું રમઝુભા ઘેર બિલકુલ આયોજન તૈયાર કરતા હતા તુપ્તીબા પણ એ છે કિશોર કિશોરસિંહજી સુખદેવસિંહજી બીજા બધા આગેવાનો અમારા રાજકોટ છે સુરતમાં છે વડોદરા છે આવી અમારી કોઈ વાત જ નથી એટલે જે મીડિયા છે એને પણ હું વિનંતી કરું છું આ બધા જોડે અમારા નંબર છે અમને પૂછો જે સાચું હશે તો અમે કહીશું તમને એટલે આમાં મીડિયાની પણ મીડિયાની પણ વિશ્વસનીયતા ઘટતી હોય છે આમાં માનો કે ગઈકાલે કોઈ મીડિયાએ ચલાવ્યું હું નામ નથી દેવા માંગતો તો ગૃહમંત્રીની મિટિંગમાં જામનગર ખાતે ક્ષત્રિય સંકલનના હોદ્દેદારો આઠ વ્યક્તિઓ છુપી રીતે હાજર અરે ભાઈ કોઈ ગયું નથી અને અમારા જવાન તો કંઈને જ જઈએ છે આમાં છુપાવાનું ક્યાં છે એટલે મહેરબાની કરીને હા આપ સ્વતંત્ર છો આ લોકશાહીનો ચોથો સ્તંભ છો આધાર સ્તંભ છો અમારી પ્રજાની વાત લોકો સુધી સરકાર સુધી સત્તાજી સુધી પહોંચાડવાની જવાબદારી આપની છે અને આપે પહોંચાડી છે અમે આપનું વંદન કરીએ છીએ આપનો આભાર વ્યક્ત કરીએ છીએ પણ જરા ખરાઈ કરી લેશો તો બંને પક્ષની વિશ્વસનીયતા વધશે અને પ્રેમ પણ વધશે